નમસ્કાર મિત્રો, પાછલા વિડિયોમાં આપણે ભારતના બંધારણ વિશે સમજ્યું. આજે આપણે વાત કરીશું આપણા સૌથી મહત્વના હકો વિશે, જેને કહે છે Fundamental Rights, એટલે કે મૂળભૂત અધિકાર. મિત્રો, Fundamental Rights એટલે એવા અધિકાર જે દરેક ભારતીય નાગરિકને બંધારણ દ્વારા મળ્યા છે. આ અધિકાર કોઈ સરકાર તમારી પાસેથી છીનવી નથી શકતી. ભારતના બંધારણમાં કુલ છ મૂળભૂત અધિકાર આપવામાં આવ્યા છે. પહેલો, સમાનતાનો અધિકાર, એટલે કે કાયદાની નજરે બધા લોકો સરખા છે, અમીર હોય કે ગરીબ. બીજો, સ્વતંત્રતાનો અધિકાર, એટલે બોલવાની, લખવાની, ફરવાની અને પોતાનું મત વ્યક્ત કરવાની આઝાદી. ત્રીજો, શોષણ સામેનો અધિકાર, એટલે કોઈ તમને જબરદસ્તી કામ કરાવી ન શકે કે બાળમજૂરી કરાવી ન શકે. ચોથો, ધાર્મિક સ્વતંત્રતાનો અધિકાર, એટલે તમે તમારી ઈચ્છા મુજબ કોઈ પણ ધર્મ માની શકો. પાંચમો, સાંસ્કૃતિક અને શૈક્ષણિક અધિકાર, એટલે દરેક સમાજ પોતાની ભાષા અને સંસ્કૃતિ બચાવી શકે. અને છઠ્ઠો, કાનૂની ઉપચારનો અધિકાર, એટલે જો તમારા હક છીનવાય તો તમે સીધા કોર્ટમાં જઈ શકો. મિત્રો, જો કોઈ સરકાર કે કોઈ વ્યક્તિ તમારા Fundamental Rights ભંગ કરે તો તમે કોર્ટમાં જઈને ન્યાય માંગી શકો. સરળ શબ્દોમાં કહીએ તો Fundamental Rights એ આપણા જીવનની સૌથી મોટી સુરક્ષા છે, એટલે દરેક ભારતીયે પોતાના હક જાણવા બહુ જ જરૂરી છે. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડિયો શેર કરો અને આગળના વિડિયોમાં આપણે જાણીશું Right to Equality એટલે સમાનતાનો અધિકાર શું છે.